અમેરિકાના કોઈપણ પ્રકારના વિઝા લેવા જાઓ ત્યારે તમારે બિલકુલ ગભરાવું નહીં જોઈએ, મુખ ઉપર ગભરાટ હોવો નહીં જોઈએ. Happy new year! Khabarchhe ના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ, એડવોકેટ અને નોટરી, આપ સૌને આ નવું વર્ષ, વર્ષ બે હજાર પચીસ ખૂબ જ સુખદાયી નીવડે, તમારા બધાના અમેરિકન સ્વપ્ન પૂરા થાય એવી ઈચ્છા કરે છે, એવા વિચારો કરે છે. અને તમને એક બહુ જ અગત્યની વાત આજથી જે નવું વર્ષ શરૂ થાય છે ત્યારે કહેવા માગું છું, જરા શાંતિથી સાંભળજો. આવું તો બધા જ કરે છે, આવું તો બધા જ કરે છે વિચારીને એવું ખોટું કરતા નહીં. આવું તો બધા જ કરે છે વિચારીને એવું ખોટું કરતા નહીં. વિઝાના ઇન્ટરવ્યૂમાં જુઠ્ઠું બોલતા નહીં, ગભરાટ મુખ ઉપર લાવતા નહીં. વિઝા મળશે કે નહીં ચિંતા એની કરતા નહીં. આવ્યા છે તેઓ, આવ્યા છે તેઓ વિઝા આપવા, વાત એ ભૂલતા નહીં. કોન્સ્યુલર ઓફિસર, કોન્સ્યુલર ઓફિસર ભલે હોય લેડી, સ્ત્રી છે એટલે આંખો એમનાથી ચોરતા નહીં, આઈ કોન્ટેક્ટ કરવા ખચકાતા નહીં. જાણી લેજો બધી લાયકાતો, જાણી લેજો બધી લાયકાતો વિઝા મેળવવાની. સવાલો અઘરા પૂછશે, ચિંતા એની કરતા નહીં. જાણકારી સઘળી આપવા, જાણકારી સઘળી આપવા મય હું ના ભૂલતા નહીં. તો દર્શક મિત્રો, આ નવા વર્ષે, વર્ષ બે હજાર પચીસના હું તમને આ જ વાત જણાવવા માગું છું કે તમે જ્યારે અમેરિકાના કોઈપણ પ્રકારના વિઝા લેવા જાઓ ત્યારે તમારે બિલકુલ ગભરાવું નહીં જોઈએ, મુખ ઉપર ગભરાટ હોવો નહીં જોઈએ. અમેરિકાના ઇમિગ્રેશન ઓફિસરો, કોન્સ્યુલર ઓફિસરો તમારા દુશ્મન નથી. તેઓ હજારો માઇલનો પ્રવાસ ખેડીને તમને વિઝા આપવા માટે જ આવ્યા છે. જો વિઝા આપવા ન હોય તો અમેરિકાની સરકાર કરોડો રૂપિયા ખોલી ખર્ચીને એમની પાંચ પાંચ કોન્સ્યુલેટો અમેરિકામાં શા માટે સ્થાપે અને આટલે દૂરથી એમના ઓફિસરોને અહીં ઇન્ડિયામાં શા માટે બોલાવે?
તેઓ ફક્ત એટલું જાણવા માગે છે કે તમે જે પ્રકારના વિઝા માગો છો એને માટેની તમારી લાયકાત છે કે નહીં, અને તમે એવી વ્યક્તિ નથી ને કે જે અમેરિકાને નુકસાન પહોંચાડે. કારણ કે જ્યારે પેલા વર્લ્ડ ટ્રેડ સેન્ટરના બે ટાવરો ધ્વંસ કરવામાં આવેલા હતા ત્યારે જે ઓગણીસ લોકો હતા એમાં એ બધા સ્ટુડન્ટ વિઝા લઈને અમેરિકામાં પ્રવેશ્યા હતા. એટલે અમેરિકાના સ્ટુડન્ટ વિઝા મેળવવા આપતી વખતે તો કોન્સ્યુલર ઓફિસરો બહુ જ ચોકન્ના હોય છે. બીજું, તમારે મુખ પર તો ગભરાટ લાવવો જ ન જોઈએ, પણ જ્યારે ઓફિસર તમને કોઈ પણ સવાલ પૂછે તો એની આંખોમાં આંખો મેળવીને જવાબ આપજો. આઈ કોન્ટેક્ટ જવાબ આપશો તો ઓફિસરને ખાતરી થશે કે તમે સાચું બોલો છો. ઇન્ટરવ્યૂ બની શકે તો અંગ્રેજી ભાષામાં જ આપજો. મને અમેરિકનોના અંગ્રેજી ઉચ્ચારો સમજમાં નહીં આવે એવું ધારી નહીં લેતા, અને કદાચ એમના ઉચ્ચારો સમજ ન પડે તો કહેવાનું કે sir, please repeat it, pardon me, I have not understood your question. સાવ સરળ છે. એ લોકો તમને પાછો સવાલ પૂછશે અને તમે એના જવાબો આપજો. અને હા, વિઝા કન્સલ્ટન્ટો તમને વારંવાર જે સવાલો પૂછાય છે ઇન્ટરવ્યૂમાં એના જવાબો ગોખવતા હોય છે. આ ગોખેલા જવાબો આપવાના નહીં. જો તમે ગોખેલા જવાબો આપશો ને તો કોન્સ્યુલર ઓફિસરને એવું લાગશે કે તમે સાચું બોલતા નથી. એટલે જવાબો સાચા આપવાના પણ ગોખેલા નહીં આપવાના. અને ઇન્ટરવ્યૂમાં જાઓ એ પહેલાં તમને શું પૂછવામાં આવી શકે, તમારી લાયકાતો તમે કેવી રીતે દેખાડી શકો, તમારી ફાઇનાન્શિયલ કેપેસિટી તમે કેવી રીતે પ્રદર્શિત કરી શકો, આ બધી જાણકારી મેળવીને જજો. વારંવાર જે સવાલો પૂછાતા હોય છે એ કેવા હોય છે એ પણ જાણી લેજો અને જવાબો તમારી પોતાની જ ભાષામાં, તમારી જ લેંગ્વેજમાં આપજો. અને દર્શક મિત્રો, આ બધી બાબતમાં તમને કે મૂંઝવણ થાય, તમને કે જાણકારી મેળવવી હોય, કોઈ સવાલનો કેવો જવાબ આપવો એ જો જાણવું હોય તો ટેન્શન લેતા નહીં, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. તો દર્શક મિત્રો, ચાલો આજથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નવું વર્ષ શરૂ થાય છે. નવી આશાઓ તમારા આજે થશે, મનમાં આવશે, નવા નવા વિચારો આવશે, પણ ગભરાતા બિલકુલ નહીં. વિઝાની બાબતમાં જો તમને કંઈ મૂંઝવણ હોય તો મેં હું ના,